નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે સફાઈ સેવકો નાઇટમાં પણ કામ કરતા હતા, અમને 2 દિવસ પહેલા જે એએમસી દ્વારા જે અમદાવાદના જે સફાઈ કર્મી છે તે આવ્યા બાદ જે કોન્ટ્રાક્ટના જે માણસ છે, Vadodara શહેરમાં જે નાઇટમાં સફાઈ સેવક જે કામ કરતા હતા તેમને આજે એવું કહેવામાં આવ્યું છે કે તમે હવે અહીંથી જે એમને છૂટા કરી દેવામાં આવ્યા છે. બે તેમને પગાર બેંકમાં નાખવામાં આવ્યા છે, પછી એક પગાર તેમનો કેશ આપવામાં આવ્યો છે. આપણે જે સફાઈ સેવક છે તેમની સાથે ડાયરેક્ટ વાત કરીશું. ભાઈ, શું કહેશો, આજે વોર્ડ નંબર 4માં આવ્યા છો, શું રજૂઆત લઈને આવ્યા છો અને શું કહેશો તમે?
અમે અત્યારે અમને એવી જાણ મળી કે ભરતી છે અને જે પૂર્વમાં જે એમસીનો કોન્ટ્રાક્ટ હતો, જે માણસો લીધા હતા એમને કન્ટિન્યુ રાખ્યા છે. અમે જે 2022માં જે નાઇટમાં અમે સફાઈ કરેલી, જે માણસ નહીં પણ જે મજૂર કામ કરે છે એ અમે વાલ્મિક સમાજના સફાઈ સેવકોએ કરેલી છે. જે ડિવાઈડરના માટીના પથરા હતા એ અમે તોડીને ભર્યા છે ટ્રેક્ટરમાં અને 200થી 250 જણ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વેક્સિન ખાતે આવ્યા હતા ત્યારે અમને 24 કલાક સુધી કામ કરાવ્યું હતું. નાઇટમાં નાઇટ દિવસ સતત કામ કરાયેલું છે. અને એના સુપરવાઇઝર આપણે અહીં વોર્ડ નંબર 4માં જ છે, અત્યારે બી મોજૂદ છે અનિલભાઈ સોલંકી, એ બી જાતે જોતા હતા અને બધા છોકરાઓ છે એમને બી તમે પૂછી શકો છો. અમને રજૂઆત કરી તો એવું કહે છે કે નવતરનું કોઈ લેવા દેવા છે નથી. આગળ અમે રજૂઆત કરીશું, માર્કેટ ખંડેરાવ માર્કેટ મેયરશ્રીને મળીશું, ચેરમેનશ્રીને મળીશું, કમિશનરને મળીશું. આગળ કશું નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન બી કરીશું.
ઉગ્ર આંદોલન કરશે અને જે કોન્ટ્રાક્ટ છે તે પૂરો થઈ ગયો છે તેવું કહેવામાં આવ્યું છે. આપણે સાથે બીજા ભાઈ છે તેમની સાથે પણ. ભાઈ, તમે પણ આખી જે રાત છે નાઇટમાં કામ કરતા હતા, શું કહેશો તમે?
હા સાહેબ, અમે દિવાદરમાં નોકરી કરતા, મોટા મોટા ઢગલા વાળતા હતા અમે, અને બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે. જે હોળોમાં જઈ જાય તે અમે કામગીરી કરેલી છે સાહેબ.
બધા વોર્ડોમાં કરી છે.
હવે નોકરી જરી આપો તો સારું છે.
અમને ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ તેવી માંગ કરી છે. જે લોકો જે સફાઈ
અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે, અમારી માંગે.
તેમની માંગ છે તે પૂરી કરવામાં આવે. પેલા જે બહેનો છે તેમની સાથે આપણે વાત કરીશું. જે બહેન છે, કોણ આપ બી રાતે કામ કરતા હતા અને હમણાં આયા છો, શું કહેશો તેને લઈને?
3 મહિના કોન્ટ્રાક્ટ.
કોણ કામ કરતું તમે?
અમે લોકો બધા વોર્ડોમાં કામ કરેલું છે, બધે જ કામ કરેલું છે.
હા હા,
એક એક વોર્ડોમાં બહુ દૂર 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 જયેલા છે અમે લોકો.
અને હમણાં શું કે છે આજે કોન્ટ્રાક્ટ દ્વારા?
માટીના ઢગલા મામૂડે લોકો જેવું કામ કરેલું છે અમે લોકોએ. ટુંડાવથી અમે લોકો આવતા હતા અને સવારમાં 4-5 વાગે અમે લોકો છૂટતા હતા.
હા, અમને છૂટા કરી દીધા હતા.
આ જે સફાઈ સેવક છે તેમને હવે છૂટા કરી દેવામાં આવ્યા છે. આપણી સાથે બીજા ભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો ભાઈ, તમે પણ નાઇટમાં કામ કરતા હતા અને શું હવે આગળ શું રજૂઆત કરશો?
અમે 2022માં નાઇટમાં કામગીરી કરેલી છે અને બહુ બહુ હા, 2024 ચાલે છે અને અત્યારે આ રીતના કામગીરી માટે અમને લેવામાં આવ્યા નથી.
હમણાં 2024 ચાલે છે.
વોર્ડમાં બધા ભેગા થયા છે, બધા છોકરાઓએ નાઇટમાં કામગીરી કરેલી અને અમદાવાદ અને સુરતથી માણસો લાવે છે, બરાબર છે. તો અમે બરોડાવાળાએ તો કામગીરી કરેલી છે, તો એમને પહેલાં રજૂ કરો ને તમે, પછી તમે અમદાવાદના સુરતની ભરતી કરી શકો છો. પહેલાં જે અમારે કામગીરી કરેલી છે એમનું તમે પહેલાં કરો, પછી અમદાવાદ.
એ લોકો વધારે સારું કામ કરે છે એવું લાગે?
હા, એ જ એવું જ લાગે છે મને. અને અમે અહીંવાળા કોઈ કામગીરી કરતું નથી, અમદાવાદના સુરતવાળા સારી રીતના કામગીરી કરે છે. હા, અચાનક જ ના પાડી. 26 ડિસેમ્બર 2022માં બ્રિજનું ઉદઘાટન થયું, અટલ બ્રિજનું, અને 27 ડિસેમ્બરે નાઇટ બંધ કરી દીધી. ત્યાર પછી અમારો કોઈ ઉદ્ધાર થયો નથી અને અમે આ રીતના આજે ભેગા થયા છે, એ આની માટે જ ભેગા થયા હતા.
આ જે લોકો છે તે ભેગા થયા છે, સફાઈ સેવક જે નાઇટમાં કામ કરતા હતા, પરંતુ હજુ સુધી જે આ લોકો નાઇટમાં જે બધો કચરો ઉઠાવતા હતા, જે રેતીના જે બમ્ફર પાસે જે ડિવાઈડર હોય ત્યાં બધું કામ સફાઈ સેવકોએ કર્યું છે, પરંતુ વોર્ડ નંબર 4માં આજે રજૂઆત લઈને આવ્યા હતા. આ લોકોની જે રજૂઆત છે તે સાંભળવામાં ના આવી અને આ લોકો હજુ કહેવામાં આવે છે કે ઉગ્ર આંદોલન કરશે, જ્યાં સુધી આમની માંગ પૂરી નહીં કરે તો સુધી આ લોકોનું જે આંદોલન છે તે ચાલુ રહેશે અને ખંડેરાવ માર્કેટમાં મેયર, ચેરમેન અને બધા અધિકારીઓને મળશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.